હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
તમારી હયાતીમાં કોઈ તમારા કોઈ દાદાનો ભાઈ
દાદાને નહીં પણ તમારા બાપાને ભેજેલો
બે
બેન ચમ તેને બતાવો, તેને જશી ખરો.
બે બે
હમ વધાવો થાય ભાઈ, ચેલા પડ્યા રે
ત્રણ છે.
ત્રણ.
એ બોલ હાલ હેડો. વધાવો થાય તો જ બોલ્યો. અને કોકીન ભાઈ ત્રણ હતા તો હાલશો
મને ખબર એટલે કહું કે બે છે.
એમ કે ત્રણ હતા તો શું કરવું બોલો હવે?
તમે કેવી આપણે મને તો ખબર નહીં એવું હે
હમ બરાબર.
હા, પૂછવાનું જઈને કે આ મારા પપ્પાને ભાઈ જેટલા હતા, કોકે કે ઓ નાનો તો મરી ગયો તો
ખબર એ કીધું
એવું કંઈક બનાવ બન્યો હોય તો.
એ આપણે ખબર નહીં, પણ બે એ મને ખબર.
એ તો બે તો પહેણે એટલે ખબર હોય ને કે ભાઈ મોટા હા.
કોઈ ઘણા માણસને ખબર હોય.
હમ.
હા, જે હોય કીએ આપણે તો.
આ સુગોતર એકલી બેહાડી તમે વણવટી? હા, આ સુગોતર તમારી હતી?
હો હો ગમે
ના
ના આયેલી
ના, એ કે ભૂમકાની છે એમ કીધું, આમ મકાન બનાવ્યું ને કે એમાં એમ કીધું.
માં પેલા ભુવાજી ના છોડ દો ફોન
બેઠી એવું મને પ્રૂફ આલો ને. પેટમાં દુખાવો કોને થાય?
જોવાય દુખાવો તો તકલીફ બહુ.
તમે ઘેર જઈને પૂછવાનું કે ભાઈ કોને પેટમાં દુખાવો થાય છે? તો હું કે એવો થાય છે, તો કોઈ જણાવતું નહીં.
થોડો આયા ટૂંકો પડ્યો
બીજો નંબર, ઘરમાં તકલીફ તો છે જ,
હમ
બરોબર? આ તમે વનવટી બેહાડીનું મને પ્રૂફ આલો. નવું તમે કર્યું, અમે કર્યું નહીં. ચોખવટ ના કરી, નવું કર્યું.
હા, કરી વાત.
આ ભૂમકાની કીધી ભાઈ વગડી આ ભૂમકાની
હા,
લોહી પીવો મારું
વણવટી બેહાડી એટલે ભૂમકામાં તમને એકલા નો બધાનો ડર
હવે આમ મહેલા ને
તો તમારે તમારે કોઈ બેહાડી પડે સાહેબ?
ફુવાએ કીધું કે ભાઈ આ તમારું મકાન બનાવ્યું તમે જગ્યા, એટલે કે તમારે
હા,
હમ.
બેહાડો.
એટલે બીજા નહીં બનાવે મકાન?
ના, જગ્યા હોય સાહેબ, જગ્યા જગ્યા ખુલ્લી હતી ને વસ્તીની, એ પડી.
હે, બધાની જગ્યા તો હશે ને? હમ
મેં એમ પહેલું મકાન મેં બનાવ્યું,
તો તમે બેહાડી ઘરમાં
તમે બેહાડી
તો બધા મંજૂરી હતી બધાની?
ના ના, એકલા જ.
નતો હતો તો
હા,
તમે એકલા જ બેહાડી ને જાતે?
એટલે બેહાડી.
દેવ દેવની મંજૂરી હતી કે હું બેહું એવું મંજૂરી હતી?
અમારો છોકરો ધૂણીને કીધું
શું કીધું?
એને ટેક આલી હતી, પરમાણુ થયું તો પછી બેહાડી.
ફૂટી ગાલી હતી.
છોકરાને આપી હતી મને નાનો સન બાબલો એનું.
હમ હા, છોકરો આવે એમ?
હો હો
છોકરો આવ્યો? હા, બતાવો છોકરો આવે. એમાં કીધું ભાઈ છોકરો આવી જાય એવું કીધું.
હો પછી બિહાડી હતી.
હા,
પરમણ આલ્યું છે કે મેં આગળ કાર્યવાહી કરી છે.
હા, પ્રમાણ આલે બિહાડી.
હા,
પરમણ આધાર હેડે.
અને
પ્રમાણ, હા, વિશ્વાસ, દરેકનો વિશ્વાસ,
પરમણ આધાર ભાઈ.
વિશ્વાસી હેડ્યા
ના,
હા,
હું મંદિર
વિશ્વાસ,
વિશ્વાસ.
આવ્યો હતો, મંદિર અને ગોખલો હતો સધી માનો, સદી અહીંમાં હતી.
વિશ્વાસથી હેડ્યા.
ભાઈ તમારી વાત એક હજાર ટકા. હું ચમ પોઈન્ટ લઈ જાઉં?
મંગ
હમણાં એમ એવું કે વાત સાચી છે.
હમ.
બેહાડી મુનાની તો પરમાણ આલ્યું બેહાડી. આ ડાહ્યા ભાઈ શ્રી આ તમે જે છો ને તમે સુરેશભાઈ છો.
હા.
એમ કીધું કે સુરેશભાઈ આ વસ્તુ બને બને ખરી, પણ એનું પ્રમાણ તો હોવું જોઈએ ને. છોકરો તો આવ્યો, ચલો આપણે ના નહીં પાડતા.
હમ.
નિશાની જોવાની
હા,
આ જગ્યાએ લખવું હોય કે આવું આ પ્રમાણે હોય.
કે મારો હોય તો આ વસ્તુ હશે.
હા એમ.
એવું હતું.
આવું કઈ નિશાની આલી હતી?
હમ.
મારા ગામ,
ના, એવું
એ જ નિશાન ના ખોડી હતી છે ના જડી.
હા,
ના માતા કે
મારા ગામમાં ગેટ રહ્યો, ગેટ એક જતા જોજો, વિષ્ણુ કે પટેલ લખેલું હોય.
હા.
વિષ્ણુ કે પટેલ ગેટ ઉપર જ નામ લખ્યું.
હમ.
એ મને સ્ટેમ્પ કરાયો હતો કે મારે છોકરો ના આવે તો લખણ કરો, અને છોકરો ના આવે તો હું તમારા પર કેસ કરીશ.
હમ.
શરત મેં જેવું આ મહિનાથી રહી જવું જોઈએ. આવું કોઈ શરત હોય?
હમ.
આ મહિનાથી રહી જવું જોઈએ અને નવ મહિને અને નવ દાડે મારે ઘેર છોકરો આવવો જોઈએ.
કમે કમે ગ્લાસ પણ
ના આવે તો હું તમારા ઉપર કેસ કરીશ, પ્રકાશ ભુવાજી ઉપર.
હમ.
આવું લખણ થયું. પછી લખણ થયું એટલે મેં વિચાર કર્યો કે સારું
એને પંખો
આ તો
મારી છોકરો તો આવશે, દુનિયાને ખબર છે બી ના પડે કે મારી જોગણી છોકરો આલેલો.
એનું કે આ દેવી બરાબર.
પછી એને કીધું પટેલના ત્રણ મહિને કે જો ભાઈ, દુનિયાની માતા છે, આપણે બે હાથ જોડીને કહીએ, કોઈને પગે લાખવું હશે, કોઈને થાપે લાખવું આવે, હાથે આવે,
હા, બરાબર.
કોઈ
હમ, અલગ અલગ.
કોઈ આવે, પણ મારી જોગણીનો આલેલો છે તો કપાળ વચ્ચે લાખવો તો મારો હતો, નકર તારા કરમ નહોતો.
બરાબર
નક્કી થઈ ગયું. કપાળ વચ્ચે લાખવો તો મારા કરમનો, નકર તારા નસીબનો.
બરાબર બરાબર.
મારો આલેલો છે કપાળ વચ્ચે.
આવશે.
છોકરો જન્મે ને કપાળ વચ્ચે લાખવો તો મારી માતાનો આલેલો, નકર નતો.
એ નથી છે પ્રમાણ.
એમ પ્રમાણ તો એમ.
એટલે તમે ચમ પૂછું કે ઓણવટી સાચી, આપણે એવું નહીં કહેતી,
હા.
હા,
પણ ઓણવટી તમારે એકલો ઘરે ચમ બેઠી? જગ્યા તો બધી જ હતી,
જગ્યા તો થઈ ગયા.
બધાની જગ્યા હતી, બધાના પ્લોટ પડ્યા જે હોય, પણ તમારે એકલો.
હો. હા હા. એમાં તમને કહું થોડું કહું.
બોલો.
બરોબર.
એમાં ગોખલું બનાવે ને એટલે સધીમાનો ફોટો મિલતા હતા.
હમ
અમારે કોઈ દેવદાસનું કશું નહોતું એ ઘરમાં. તેને બે અગરબત્તી ધરતા હતા, દીવો ધરતા હતા. એમાં મંદિર લાવ્યો, એ મંદિર એમાં મેલ્યું અને સધીનો ફોટો બહાર કાઢ્યો
સુરેશભાઈ વાપરજો, તમારે તમારા ભાઈબંધનું વાપરજો.
હમ હમ.
અને આ વણવટીના અંદર ગયા.
આવી જાય ને એનું બરાબર. બેહાડી પેલા કોણ તો વણવટી આયા બા
હા, ઊભી સધીને ફોટો મેલ્યો. કયો
આમ ભલા ભુવાજીએ કંઈ કરી આવ્યું નહીં? ભુવાજીએ કર્યું.
કે ભુવાજી કે બે એક જ છે એમ કરીને.
બે એક જ છે એમ કર્યું કર્યું છે.
રાજીવ
હા, ભુવાજીએ કર્યું કે બે એક જ છે એમ
હા, ભુવા બે એક જ છે. સતી
આ ભુવા
કરીને,
અને વણવટી એક જ છે.
બતાવાયા.
બરોબર.
આ એમાં વખો તમારે ઘેર બેઠવાનો.
આ ભુવા કે બધું આપણે કરી ગયા, આપણે ખબર હોય નહીં.
હવે અમને ખબર હે બે એક જ છે કે
હા,
હા.
વણવટી ગણો કે સધી કે.
એમાં બી એક હોય કે
વણવટી સુગોતર આખું અલગ પડે છે અને સંધની સધી અલગ પડે.
હા હા, એક ભાઈ હાલ
અલગ પડે.
અભળી લો, એટલે વખો જો
જેવા કામ કરવાનું દેવાના નામ પડ્યા.
હા,
વાત તમારી સાચી, જેવો કોમ કરે નામ પડે, પણ તફાવત તો પડે ને.
હા, એવું. હા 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 પડ્યો પડ્યો ને,
તફાત પડે
હા, પાડોદરમાં ચોસઠ પૂજાય, હવે ફૂલ છે,
સો ટકા પડ્યો.
હા
હા હા
ફૂલ જોગણી
નામ ફૂલ જોગણી.
હા, એટલે કહું
પાડોદરમાં ચોસઠ
અલગ અલગ.
વાત સાચી.
હા,
પૂજાય, હવે ઓને કોક કોમ કરે તારું નામ ફૂલ જોગણી પડ્યું છે ને.
બરાબર.
એટલે જ કહું છું ને કે જે માતા જે
હા, તો તમે સતીનો ફોટો મેલતા હતા, હવે સતી બેહવા દે ભાઈ શિવપોતનને?
હા,
એ જ ગોખલામાં એ જ ગોખલામાં બેહવા દે. કોઈ હું આ જોગણીમાં છે, હું ચોસઠ માતા લાવું ફરતી માતા ફરતી જોગણી કોઈ લઈને બેહાડું બેહવા દે
ના ભાઈ, હા, ના ભાઈ,
તો ભાઈ વખો આવે શું થાય?
હા, એ જ.
હા, વખો ના આવે શું થાય? આ બધા પછી કહું.
જે એ પછી તો વખા ચાલુ છે બધા, એ પછી વખા ચાલુ છે.
હા, તમે ચોખટ હું બોલે હાલું બોલે રહ્યા ભાઈ કે આ બેહાડ્યા પછી વખો ચાલુ થયો, આ ચોખવટ બંધ.
હા હા
તમે જે નવું કર્યું એના પછી તમારી શરૂઆત થઈ પડતી નહીં.
હા, બરાબર, પડતી નહીં, બરાબર.
બોલો હવે એટલે જ કહું કે નવું કર્યું છે તમે. પેલા સો વાર વિચાર કરવો પડે, દીવો મળતા હું કોઈ દીવો નહીં કરાવતો. અને દીવો કર્યા પછી એક વાર દીવો થયા ને એટલે પછી આપણે હેરાનગતિ ચાલુ થાય, બંધ કરો. એટલે દીવો હું કોઈ કોઈ નહીં કરાવતો. હવે દીવો બંધ કરી દેવો, દીવો બંધ કરી દેવો હવે.
હે, આ તો એની ચોખવટ કરવી પડે ને, એવું જ બંધ કર્યું કહેવાય.
કારણ તમે એ છે ને
હે, હા,
એ
બંધ કરી દો દીવો.
ના લે.
એટલે તમારી જોડે આવ્યા છીએ અમે,
હા, છોકરા
હા,
તમે રસ્તો કાઢીએ.
ધૂણવા આવે, છોકરા ધૂણવા આવે.
હે, છોકરો ધૂણ પેલો ન્યાના ને વળે ગમે એને કરવાના અને ઘરમાં કલેશ થાય બહેરોન બહુ.
હમ હવે હું કહું
ગાડી હે ઇકો પણ હેડતી નહીં ઘર. હા
પેલા છોકરાની સંમતિ લો, કારણ કે હું પ્રૂફ વગર નહીં માનતો. પરમોણ અને પ્રૂફ જોવો.
ના, બરોબર.
એ તો પેલું જુઓ.
હું તમને કહી દઉં સતી કે હવે બેસી ગયા છે તે ખોટું પડે.
ના ના, બરોબર.
ચલો એને છોકરો આલે બેહવા માટે થઈ, હવે બેઠીનું પરમોણ આલ્યું, એને બેહવું હતું એને પરમોણ આલી દીધું.
હા, બે હાથ બરોબર.
હવે તમે કીધું વણવટી આલ્યું, એ વણવટી બોલીને આલ્યું, બરોબર.
હા, બરોબર,
પછી ખબર વણવટી બોલીને પરમોણ પડ્યું, વણવટી બોલીને હું પરમાણ પડ્યું, એનું શું માતા બોલીને પરમાણ થઈ ગયું, છોકરો આવી ગયો.
ખરું.
પણ હવે બેઠીનું પરમાણ આલ્યું કે ભાઈ હું આ બેહું છું મારું પરમાણ, ફક્ત પરમાણ આવું જોઈએ ને કે ભાઈ હું બેહું છું ને આ વસ્તુ બાળકમાં છે કે હું માતા બેઠી.
હમ હમ ઓ
બરાબર. ના ના, એવું
મને પવન શેનો આવે?
હે કોના
પવન આવે
બાપુ પવન આવે બંધ થઈ જાય.
બંધ થઈ જાય.
આ શિવપુત્ર નહીં આવતો, નહીં આવતો શિવપુત્ર, જોઈ લેજો, શિવપુત્ર નહીં આવતો ભગવાન.
હમ.
મોત લાય મેં મોન હો ડાયભાઈ.
એનું નામે ડાયા ભાઈ જ છે.
હા ડાયભાઈ મોત લાય.
ઓહો,
આઠ નો ત્રણ ત્રેસઠ
યસ સર.
બરોબર.
હમ
ચોસઠ કરે તો મારી જોપાવાળી કરે, બીજું ખબર નહીં. તમારી ચોસઠ પાડોદર વાળી કરે. લો પકડો, જે હશે જેટલા હશે તમારે રાખવાના, બરોબર. ગણતા નહીં હાલ, ગણશે તો મને એ બોલ તારી મારી ઓળખાણ છે.
મુઠ્ઠી પાડી દે.
લાવો તમારા હવે આ રાશિયા જે છે ભાઈ, આ એ મેળ દીધા જે છે આપણે રાખજો, અમને જ છીએ. ચાર ચાર કરીને બતાવજો, વળગેલા આપણને ખબર નહીં.
ચાર ચાર કરો.
ચાની ચાની ઢગલી
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ. વેણ થઈ ગયો. વેણ છે ને બાપ? વેણ છે, વેણ વેણ.
આ ધ્યાન
ખોટું નહીં બોલે, વધાવો બોલ્યો. એ મહારાજ, તમારો ભોગ ખરો?
હે જોગ નહીં.
ભોગ મહારાજ હા હોય તો.
ના ના હશે ખરા, પણ કોઈ અમે જ્ઞાન નહીં શીખતા નથી.
હા અરે મહારાજ, ડાયાબેન તમારું નામ લો.
હશે ખરો કદાચ.
એક વધ્યો છે, આ ભાઈ ના દીધો, મારે નહીં જોયું. સડસઠ શ્રી ચોખડ બંધ કહું. સડસઠ છે ને, સડસઠ થાય એક મેલો તાણા થાય
હમ વાંધો
પાંચ ને પાંચ દસ ચીના થાય સડસઠ. હવે ગણીએ આપણે. એ આ ચોસઠ ના ત્રણ. જુઓ, પેલા બેઠક જે છે એનો વળ કરો. જે તમે નવું કર્યું છે એનો વળ કરો, પછી વાત ચર્ચા થાય.
ઓ
હા,
હા
ચોખવટ બંધ તો બેઠી જ નહીં બેઠી, ચોખવટ કરો. આ આ તો સદીનો ગોખલો, આ ચોખવટ વાત એમાં તમે બેહાડી દીધી.
બરોબર. હા
પછી હજી હું તો કહું આસ્થાથી તમે બેહાડી આવડી લેજો આસ્થાથી.
હા આસ્થા. હા
એની અંદર આ બેઠી કે નહીં બેઠી ચોખવટ કરો, નકર તમે હજુ વખત બેઠા
તો ખબર પડી જાય કે સધીન ગોખલામાં બિહારી એકાદ વખત તો આવે એ ખબર પડી જઈએ કઈ એના સિવાય બીજું કોઈ.
બીજું કોઈ હોત વધાવો થાય, નકર વેણ. ઓહ, હાલ તમારું કોઈ ભૂલ ના હોય તો મારી હડકમાં એક જ શેરો મારા તો આ વધાવો થઈ જાય, કોઈ ભૂલ નહીં. અને વેણથી સાચી સાચું ભાઈ કોક કરું તમારે. પણ પેલા આર્યું કરો, હાલ મળી બધા.
પણ આ કેવો કે થોડું પવન આવે મારે, પવન આવે.
હા, તને ખબર નહીં તમારે પવન આવે
એની ચોક પાડી આલો કહું.
હા
કરી દેવું.
હા,
ખબર પડે ને.
હા,
એ થોડી ચોક પાડી આલો.
હા
કરી દેવું
હો, આ રીતે જ આવે છે એમને, આઈને જતું રહે છે.
આઈને જતું રહ્યું. હા ખબર પડે ને તાર
ભાઈ, વધાવો થાય વેણ. હા, એ બુન વાળો ભાઈ કે બોલ વધાવો હાલ. જે વેણ દેખાય. હા હા વધાવો
બતાવો છે.
કે બોલ હજુ તું જ હોય તો લો પકડો.
જો દાબી દો.
માધવલાલ શું હોય એમને વધાવો? હા જોજે પેલા ઓગણીસી એટલે કહું વધાવો છે જોજે હો.
ઊભા રહો. ના, વધાવો નહીં.
નહીં ઓગણીસી ઓગણીસી ના રે
હમ.
નહીં વધાવો.
ના.
આઠ નહીં લોકોની આઠ પડ્યો.
આઠ
હા આઠ છે બરોબર.
આઠ ખરા.
સધી છે
હમ.
સધી. તમે આસ્થાની કહો પણ હું હવે આસ્થાની નહીં કહું.
બરોબર.
બસ.
હવે રહેજો. તમે આસ્થાની કહો કે મેં આસ્થાની દેવી કરી, આસ્થાની નહીં, તમારા લોભાની સધી, તમારા અડધી છે ચોક સધી.
હા.
આ સધી આ તમારે જે અકોટા હોય એ રી, કારણ કે હવે એનું રહ્યું નહીં, તમારું નહીં રહ્યું.
બરોબર. ને
હા સધી
હા.
સ સધી સાચી. એક માત્ર અધ્ધર દેખાય, અધ્ધર બિહાડેલી જમીનથી અધ્ધર, એટલે અધ્ધર કરી નહીં, દિવાલના ગોખલામાં ચોક હોય.
હમ. નવા ઘરની વાત કરો.
ના તમારો જૂનો ઘર પાડેલો હવે
જૂના ઘરમાં અમારું ભાનું હોય જૂનું ઘર, જૂનું અમારા રમાના ઘર
રે
એમાં શા ગોખલો?
પહેલાં હતું, માટલે બનાવી દીધું એટલે મેં ચલાયા.
ગોખલો છે હાલે ચોક દેખાય.
ગોખલું તો સજ ને
હા
હમ
બોર્ડ ના
હા સર.
આપણા જેલા બોર્ડ.
આ સધી સાચી અને તમારા શિવોતરનો ઓળખ કરે તમારો વખો મટી જા. આ ચોખોટ સબુન બતાવો કોણ આ વણવટી મસોણી મેળી અને બાળ શિવ ચોથા નંબરની બોન લાવો, ખબર પડે. જે દીરું હોય આ બધે બોલ ચોથા નંબરનું તને ખબર હશે હું દેરું હોય.
હે કાળુડી ઝોપડીના રોમ રોમ હલ્યા. ઝાપટો મારો નાઈ રહ્યા.
તમે કહેતા પોસ્ટ પૂરો કરવો તો કોઈ હજુ કરી દેવું.
તારી દયામાં, તારી દયા હોય તાયમાં.
હા બેઠો એવું નહીં, પોસ્ટ મિનિટ ચોક લાગે. આ તો બિહાર દીધી વણવટી કઈ પાછળ જોવું પડે ને, એના કીધું ચોખવટ કરાવો વણવટીની જેને બેહાડીના જોડમાં.
પાછળ જોયું નહીં, જોવું પડે, જોવું પડે. હા.
હા, મારી મોડોતરીની જોગણી. હા.